દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઇવે ઉપર આમોદ તાલુકાના માતર ગામ નજીક બ્રિજ ઉપર અલ્ટો ગાડીના ચાલકે ઓવરટ્રેક કરવા જતા ટેન્કરની પાછળ અલ્ટો ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ચાલકની બાજુમાં બેઠેલા વ્યક્તિનું ગંભીર ઈજાના કારણે મોત નીપજ્યું હતું. આ મામલે આમોદ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
બોરસદથી કાર ચાલક ભાઈલાલ માનસી સિંઘા મારુતિ કારમાં પ્રફુલ્લચંદ્ર કરુણાશંકર પંડ્યાને સાથે લઈ ભરૂચના ચાવજ ખાતે મૈયતમાં આવ્યા હતા. તેઓ સવારે 7એક વાગ્યાના ચાવજ ગામથી મૈયતની વિધિ પતાવી બોરસદ ઘરે પરત ફરતી વખતે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર સવારે 8:30 કલાકે આમોદ તાલુકાના માતર ગામ નજીક આવેલા બ્રિજ ઉપર ગાડીના ચાલક ભાઈલાલ સિંઘાએ પોતાની ગાડી ઓવરટ્રેક કરવા જતાં આગળ ચાલતા ટેન્કર સાથે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં તેમની સાથે બેઠેલા પ્રફુલ્લચંદ્ર કરુણાશંકર પંડ્યાને માથાના ભાગે તથા છાતીના ભાગે ગંભીર ઈજા થતાં તેઓ બેભાન થઈ ગયા હતા, જ્યારે ડ્રાઈવરને સામાન્ય ઈજાઓ થઈ હતી, જેથી બંનેને 108 મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર તબીબે પ્રફુલ્લચંદ્ર કરુણાશંકર પંડ્યાને મરણ જાહેર કર્યા હતા, જ્યારે ચાલક ભાઈલાલને પ્રાથમિક સારવાર આપી રજા આપવામાં આવી હતી. બનાવ અંગે આમોદ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.